નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. શિક્ષકોની જિલ્લા બહાર બદલી થઈ છે ત્યારે શિક્ષકોને કચ્છમાંથી તાત્કાલિક છૂટા થવાની તાલાવેલી પણ જોવા મળે છે. શિક્ષકોને પણ પોતાના પ્રશ્નો છે. આમ બંને તરફ સમસ્યાઓ છે. રાજ્ય સરકાર તાત્કાલિક નિમણૂકો, મંજૂરીઓ આપે તો તમામની સમસ્યાઓ નિવારી શકાય. શિક્ષણ સમિતિના પ્રમુખ પણ સક્રિય છે. કચ્છમાંથી જિલ્લા બહાર બદલી થયેલ શિક્ષકોને છૂટા થવા માટે તાલાવેલી લાગી છે. દરરોજ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીએ સંખ્યાબંધ શિક્ષકો આવે છે, તેમજ તાલુકા કક્ષાએ શિક્ષકો આવે છે. જિલ્લા પંચાયતમાં છૂટા ન કરવાનો ઠરાવ થયો છે ત્યારે શિક્ષકો સ્કૂલ છોડી, રજા મૂકી વિવિધ રીતે રજૂઆતો કરી રહ્યા છે. શિક્ષણ વિભાગના ચેરમેને પણ સ્વીકાર્યું કે શિક્ષકોને છૂટા કરવા માટે છેક ઉપરથી દબાણો આવે છે. આમ કચ્છના વિદ્યાર્થીઓને ભણાવવાનું મહદ અંશે ખોરવાયું છે. બીજી બાજુ શિક્ષકોનું કહેવું છે કે બદલી થયેલ છે તેથી છૂટા કરો, સામાન પણ ઘરે મૂકી દીધેલ છે, ઘર ખાલી કરી નાખેલ છે અને પરિવારજનો પણ રાહ જોઈ રહ્યા છે. બીજું, જ્યાં હાજર થવાના છે તે જિલ્લામાં પણ શિક્ષણ વિભાગ શા માટે મોડા છૂટા થઈ અને હાજર થયા છે તેવું પૂછાણું લે છે. બીજી બાજુ શિક્ષકોને એવો પણ ડર છે કે ઓચિંતાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થાય તો છૂટા થવાનો પ્રશ્ન લટકી જશે. જિલ્લાની શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ વિશ્રામભાઈ ગઢવીએ આ પ્રશ્ન સહાનુભૂતિપૂર્વક સાંભળી જલ્દીમાં જલ્દી છૂટા કરાશે તેમ જણાવ્યું. વધારામાં મળવા આવેલ શિક્ષકોને કહ્યું કે હાથ જોડીને વિનંતી કરું છું કે થોડા દિવસ રાહ જુઓ. આ રજૂઆત સમયે સંગઠનના નેતા નયનસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર બાબતે ચેરમેન વિરમભાઈ ગઢવીએ જણાવ્યું કે
હમણાં જે આપણી ઓફલાઈન, ઓનલાઈન અને જિલ્લા ફેર એ બધું ભેગું મળીને બધાને જો અમે એકસાથે છૂટા કરીએ તો કચ્છની પરિસ્થિતિ જે છે એ કચ્છની પરિસ્થિતિ એક તો 50%થી નીચે હમણાં શિક્ષકો છે અને એમાં આ જો બદલી કંઈ થઈ જાય તો શિક્ષણ ક્ષેત્ર.
માં ઘણી બધી અગવડતા ઊભી થાય અને શિક્ષણ ઉપર કચ્છના મોટામાં મોટું અસર પડે, એના માટે કરીને આ અમે આ કડવો નિર્ણય લીધો છે. અમને ઉપરથી 1600 શિક્ષકોની નિમણૂક કરવાની સરકારશ્રી છે. એ લોકો એમ કહે છે કે તમારા થઈ ગયા છે, અમે એમ કહીએ છીએ તમે એમને એને હુકમ આપી દો તો અમે આ લોકોને છૂટા કરી. અમને અમારું એવું છે કે બધાને સાથે રાખી અને આ લોકોને ભેગી આપણે છૂટા કરી દઈશું ને વધારાના જે જિલ્લા ફેર અને જે ઓનલાઈન ઓફલાઈન થઈ છે એમને પણ સાથે અમે છૂટા કરી. કોર્ટના દરવાજા ખટખટાય ત્યાં સુધીની પરિસ્થિતિ અમને નથી લાગતું કે અમે વેઠવા દેશું. અમાને ઉપલી લેવલે અમારા વિભાગીય શિક્ષણમાંથી એવી અમને આશ્વાસન મળ્યું છે કે અમે વહેલી તકે તમને શિક્ષણ કચ્છમાં શિક્ષકો ફાળવી દેશું. એટલે એના ઉપર અમને વિશ્વાસ છે કે અમારા શિક્ષણ મંત્રી સાથે પણ અમારી ચર્ચા છે, વિભાગીય નિયામક સાથે અમારી ચર્ચા થઈ છે ને એ લોકો ને અમે જે કીધું છે કે ભાઈ અમને તમે શિક્ષકો આપો તો જે આ હમણાંની બદલીઓની જે થઈ એ પ્રક્રિયામાંથી અમે પાર કરી અને આ લોકોને છૂટા કરી નાખીશું. અને પ્રવાસી શિક્ષકોની ભરતી માટે કરીને અમે સરકારશ્રી પાસેથી મંજૂરી માંગીએ છીએ કે અમને જો 12 પાસ અહીંયાના સ્થાનિક શિક્ષકો મળી જાય તો એના હિસાબે આપણે જે ખાલી જગ્યાઓ છે એ ભરતી ભરાઈ જાય અને શિક્ષણ ઉપર અસર ન પડે.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 23 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.